જી ગિરીશભાઈ, આજરોજ કયા આવેદન કયા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું?
આ અમે છે તે મોગરાવાડી રેલવે ગરનાળા નંબર ત્રણસો ઓગણત્રીસ એની અંદર ઓવરબ્રિજની તો છેવટે ફૂટ બ્રિજ જે ટુ વ્હીલર થ્રી વ્હીલર અને જઈ શકે આવી શકે એ માટે માગી રહ્યા છે. એનું મુખ્ય કારણ આપને સમજાવું તો વરસાદ હવે છેલ્લા પાંચ વર્ષથી તમે જોઈ શકો સો ઇંચથી દોઢસો ઇંચ સુધી વરસાદ પડે છે અને રેલવે સ્ટેશન ઉપર જે પાણી પડે એ પણ રેલવે ગરનાળામાં આવે છે, કારણ કે રેલવે સ્ટેશન રેલવે ગરનાળાથી અગિયાર ફૂટ ઊંચું છે. ત્યારબાદ સ્ટેડિયમ રોડ ઉપર જે પાણી પડે એ નવ ફૂટ રેલવે ગરનાળું નીચું છે, એ પાણી પણ રેલવે ગરનાળા પર જ આવે છે. અને કેરી માર્કેટ આપ જોઈ શકો જ્યાં સાડા સાત ફૂટ અમારું રેલવે ગરનાળું નીચે છે, એટલે એ પાણી પણ બોક્સમાં ચેનલમાંથી આવે છે અને પશ્ચિમ તરફમાંથી ગટરમાંથી નદીમાં જાય છે. આજે સિચ્યુએશન રેલવે ગરનાળાની એવી છે કે એ સાડી ત્રણસો ફૂટ લંબાઈનું રેલવે ગરનાળું છે અને એ હવે પછી રેલવે તંત્ર દ્વારા આપ સૌને કદાચ ખ્યાલ નહીં હશે પણ ગોદી જે ઉત્તર બાજુ આવી ગઈ છે દક્ષિણમાંથી, એટલે પશ્ચિમ તરફ એ લોકો સાઠ ફૂટ બે ટ્રેક વધારે છે અને એ કામ બે મહિનામાં ચાલુ થવાનું છે. રેલવે ગરનાળું કદાચ એકાદ વર્ષ માટે બંધ બી રહેશે. હવે અમારી રજૂઆત એ છે કે રેલવે ટ્રેકની અંદર વચ્ચે એ લોકો જે પેલી દિવાલ બનાવે છે તે નહીં બનાવે, કારણ કે એ ટર્ન મારવાનું છે એટલે વાહનોને તકલીફ પડે. હવે આ પરિસ્થિતિની અંદર એ લોકો રેલવે ગરનાળા પશ્ચિમની બાજુમાં ગટર લાઈન છે ત્યાંથી રેલવેવાળા ટ્રક ચડાવવા માટે રેમ્પ બનાવનાર છે. એ રેમ્પમાં ટ્રક ઉપર ચડી ને ત્યાં બેચર રોડ ઉપર પેટ્રોલ પંપ પાસે બધી ગાડીઓ નીકળશે, એટલે આ રોડ ઉપર સાંકડો રોડ ઉપર ટ્રાફિકનો બી ગંભીર પ્રશ્ન થવાનો છે. બીજી બાજુ પૂર્વ તરફમાં લોકો શેડથી સાંઈબાબા મંદિર ઈસ્ટ રેલવે એનું પાણી પૂર્વ તરફની ગટર પર આવે છે અને આ બધું પાણી રેલવે ગરનાળામાં ઓવરફ્લો થઈને ભેગું થાય છે. અમે હંમેશા નગરપાલિકામાં અમારી જવાબદારી પેટે અમે ત્યાં પંપ મૂક્યા છે, ઓવરફ્લો થાય ત્યારે વખત વખત કાદવ કીચડ કઢાવીએ છીએ, પાળી તૂટી જાય તો લોકફાળાથી પાળી બનાવીએ છીએ, પરંતુ એનાથી પ્રશ્ન હલ થતો નથી. જ્યારે ભારે વરસાદ પડે ત્યારે છીપાડનું ગરનાળું અને મોગરાવાડીનું ગરનાળું બંને બંધ થઈ જાય છે અને પારડી સાંઢપોર મોગરાવાડીને અબરાવાની જનતાને ભારે તકલીફ પડે છે. આપ સૌ જાણો છો કે મોગરાવાડીની અંદર સિત્તેર ટકા લોકો જે કડિયા, ટાઇલ્સના મજૂરો, કામદારો, ફેરિયાઓ, શાકભાજીવાળા, રિક્ષાવાળા ને એવા બધા છે, જે સિત્તેર ટકા લોકોનું કામકાજ અટકી જાય છે. બીજું આપને ખાસ માહિતી આપું, મને આજે સવારે ત્યાં આગળ એલસીબી વાળા એક સવાલ પૂછ્યો કે આ વિદ્યાર્થીઓ કેમ આવ્યા છે, પણ આપ સૌને જણાવી દઉં કે મોગરાવાડી અબ્રામા પારડી સાંઢપોર વિસ્તારમાંથી પાંચ હજાર વિદ્યાર્થીઓ વલસાડ આવે છે. એની અંદર કોલેજ આવી ગઈ, શ્રીરાજી હાઈસ્કૂલ આવી ગઈ, સરસ્વતી સ્કૂલ આવી ગઈ, મણિબા આવી ગઈ, કોન્વેન્ટ આવી ગઈ, આંબાઈ આવી ગઈ, અતુલ આવી ગયું, ત્યાર પછી સ્વામિનારાયણ વલ્લભ આવી ગયું, ઉદવાડાની સ્કૂલો આવી ગઈ. આ બધી જગ્યાએ બાળકો ભણવા જાય છે જાય છે અને એક હજાર બાળકો વલસાડથી મોગરાવાડીમાં આવે છે, જ્યાં હિન્દી સ્કૂલ અને મીડિયમ ઇંગ્લિશ સ્કૂલ આવી. તો આ છ હજાર બાળકોને આ ભારે તકલીફ પડે છે. વિદ્યાર્થીઓ એટલા બધા ઉત્કૃષ્ટ છે કે અમે છ છ હજાર વિદ્યાર્થીઓ આજે રેલીમાં આવવા તૈયાર છે, પરંતુ મર્યાદાને ધ્યાનમાં લઈને અને ખોટો પ્રોબ્લેમ ઊભો ન થાય એટલે અમે અમુક જ વિદ્યાર્થીઓને સામેલ કરી આજે રજૂઆત કરવા આવ્યા હતા. આપને બીજી એક વાત કરું કે આ વિદ્યાર્થીઓ જ્યારે પાણી ભરાય ત્યારે એને ચારથી પાંચ કિલોમીટરનો ચકરાવો મારવો પડે છે અને વરસાદી પાણીમાંથી એ લોકો આવે છે. આજે મોગરાવાડી અબરામા પારડી સર્કલ વિસ્તારની અંદર ચામડીની એલર્જી ઘણાઓને થઈ છે, વાલીઓ સતત ચિંતામાં રહી છે. હવે એક બાળકના પછાડી ફેમિલીમાં પાંચ માણસ હોય છે, દાદા, દાદી, મા, બાપ, બેન કે ભાઈ, એટલે છ હજાર બાળકોના ત્રીસ હજાર વાલીઓ મારું બાળક ઘરે આવે તેની ચિંતામાં રહી છે. આ બધા સંજોગોને ધ્યાનમાં લઈને અમે ફૂટ ઓવરબ્રિજ માંગ્યો છે. અમે નાણામંત્રી કનુભાઈને રિક્વેસ્ટ કરી છે. આપ સૌ જાણો છો, કનુભાઈ એ પક્ષાપક્ષીથી પર અને પ્રજાની સેવા કરવાવાળા મંત્રી આપણને સદનસીબે મળ્યા છે. કનુભાઈના હિસાબે પારડી, ઉમરગામ, વાપી, ધરમપુરમાં ઓછામાં ઓછા હજારથી બારસો કરોડ રૂપિયાના કામો થયા છે. અમારી કનુભાઈને વિનંતી છે કે આ પ્રજાની મુશ્કેલી પોતે ધ્યાનમાં લેવું. અમે કલેક્ટરશ્રીના માધ્યમથી એમને આવેદનપત્ર આપ્યું છે, લોકશક્તિએ પણ આપ્યું છે અને આ માધ્યમથી કનુભાઈ જેવી વ્યક્તિ આની અંદર રસ લે. અમે પક્ષાપક્ષી છોડીને સંસદ સભ્ય બી ક્યાંય ત્યાં મળવા તૈયાર છે, ધારાસભ્યને બી મળવા તૈયાર છે અને કનુભાઈને બી અમે એક પ્રતિનિધિમંડળ મળી ને આ પ્રજાનો પ્રશ્ન છે એટલે પછી હલ કરવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરશું. આખત જતા ગાડીએ થશે, પાછી પણ રજૂઆત કરવી પડશે ત્યારે મોટી મોટી મેદની સાથે અમારે આવવું પડશે. આપ સૌએ માધ્યમ દ્વારા આપ ચેનલ અને દૈનિક પત્ર એક જ નાનો દાખલો આપું, આપણા આપ આપ લોકોમાં કેટલી તાકાત છે તે આપે ખાલી એક ન્યૂઝપેપર ને ચેનલ ઉપર આરપીએફના રસ્તો બંધ કીધો એમ જણાવ્યું અને સાંસદ સવારે સાત વાગે સજાગ થઈ અને ત્રણ કલાકની અંદર એ કાઢી નાખ્યું. તેમ આપના માધ્યમથી આ લોકોને જાગૃત કરો, સરકારી તંત્રને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને, અને આ પ્રશ્નનું નિરાકરણ આવે એમાં સહકાર આપો. ધન્યવાદ.
ગિરીશભાઈ દેસાઈએ જે વાત કરી, એમણે એમનો જે અનુભવ વર્ષોનો, અને ગિરીશભાઈ દેસાઈ એટલે એ વિસ્તારના અગ્રણી, એમણે જે રજૂઆત કરી ખૂબ જ સ્પષ્ટપણે અને સચોટ રીતે પક્ષાપક્ષીથી દૂર રહીને રજૂઆત કરી અને આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈને પણ એમણે આ માધ્યમ દ્વારા રજૂઆત કરી છે. ત્યારે અત્યારે આપણી સાથે મોગરાવાડીના અપક્ષ માજી સભ્ય એવા ઝાકીરભાઈ પઠાણ અને અન્ય અગ્રણીઓ પણ છે, ત્યારે એમની સાથે વાતચીત કરીશું. ઝાકીરભાઈ, જણાવશો કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
વર્ષોની સમસ્યા છે. આ મારા જન્મ પહેલાંની, ઓગણીસો પાસઠમાં જન્મ થયેલી પહેલાંની સમસ્યા છે. હાલમાં વલસાડ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ગિરીશભાઈ દેસાઈ, હું પોતે, મોગરાડીના સભ્ય વિજયભાઈ પટેલ, સંજયભાઈ મેનેજર, તેમજ જે આ આદિવાસી મંચના શૈલેષભાઈ પટેલ, આ રિટાયર મિલિટરી મેન આપણા રાજુભાઈ ઓઝા, તેમજ શૈલેષભાઈ પટેલ અને આ તમામ લોકો અહીં મોગરાડી અબ્રામાની પ્રજા મોગરાડી રેલવે ગરનાળા ત્રણસો ઓગણત્રીસની રજૂઆત કરવા માટે આજરોજ કલેક્ટરશ્રીને મળેલ છે, રજૂઆત કરેલ છે. અને આ બાબતે આ કલેક્ટરશ્રીએ પોઝિટિવ પોઝિટિવ હકારાત્મક અભિગમ દાખવી અને સરકાર સુધી આ રજૂઆત પહોંચાડશે અને એનો ટૂંક સમય ઉકેલ આવશે એવી હૈયા ધરપત આપી છે.
ઝકીરભાઈ, શું કહેશો કે જે કામ થવા જોઈએ ખરેખર એ થતા નથી, શું કચાશ લાગે છે તમને? બ્રિજની જરૂરિયાત અહીંયા બહુ વર્ષોથી છે.
બ્રિજની જરૂરિયાત વર્ષોથી છે. સિત્તેર મોગરાડી અબ્રામાની લગભગ સિત્તેર હજાર જેટલી પ્રજાને આ સ્પર્શતો મુખ્ય જીવાદોરી સમાન આ મોગરાડી ફૂટ ઓવરબ્રિજનો છે. જો આ મોગરાડી ફૂટ ઓવરબ્રિજ બને નાળા પર, તો મોગરાડી અબ્રામા અને પાટી સનપુરની લગભગ સિત્તેર હજાર ઉપરાંતની પ્રજાને વલસાડ શહેરમાં આવવા જવા માટે ખૂબ જ સરળતા, સમય, શક્તિ, નાણાં વ્યય થતો અટકશે. ચોમાસા દરમિયાન આપ સૌ જાણો જ છો કે નાળામાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ જતા લોકોને જાહેર આરોગ્ય અને જાહેર સલામતી જોખમાતી હોય છે. આવા સંજોગોમાં આ તાત્કાલિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને માનનીય આદરણીય કેન્દ્ર રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને પણ અમે આ બાબતે રજૂઆત કરનાર છીએ અને સાંસદશ્રીએ પણ આ આ બાબતે અંગત રસ લઈને કેન્દ્રના પ્રતિનિધિ હોય એમણે પણ આ બાબતે એમની જવાબદારીનો ભાગ હોય ફૂટ ઓવર બનાવવા માટે એમણે યોગ્ય આગામી લોકસભામાં અને માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ જે રાજ્યના નાણામંત્રી છે એટલે નેક્સ્ટ ટુ ચીફ મિનિસ્ટર કહીએ તેમાં કોઈ અતિશયોક્તિ નથી, એમણે આગામી બજેટમાં મોગરાડી ઓવરબ્રિજ માટે બજેટમાં જોગવાઈ કરવી જોઈએ. અને વધુમાં આપને કહું કે જ્યાં હાલમાં જોઈએ વર્તમાનપત્રો જોઈએ કે જ્યાં ઓવરબ્રિજની જરૂર નથી, જ્યાં જરૂર નથી ત્યાં ઓવરબ્રિજ બને છે, તો ખરેખર જરૂરિયાત તો મોગરાડી અબ્રામા અને પારડી સાનપુરની પ્રજાને જે મોગરાડી નાળું છે ત્યાં બનાવવામાં આવે એવી લોકોની માંગ છે.
એક્સ આર્મી મેન અને હિન્દી સ્કૂલ જેઓ ચલાવે છે એવા રાજુભાઈ આપણી સાથે છે. રાજુભાઈ, જણાવશો તમારી સ્કૂલમાં કેટલા બાળકો છે? અને ચોમાસામાં અમે જાતે પણ જોયું છે, કારણ કે જ્યારે ગરનાળું બંધ થાય કવરેજ લેવા અમે આવીએ ત્યારે વેનમાં અને રિક્ષામાં બાળકો હેરાન થતા હોય છે, ખૂબ જ દયનીય પરિસ્થિતિ થઈ જાય છે. ત્યારે અમારા સત્યડેના માધ્યમ દ્વારા તમે શું સંદેશો આપશો?
બેન, આભાર તમારો. પહેલી વાત તો મારે જણાવવાનું છે કે વલસાડમાં એકમાત્ર હિન્દી સ્કૂલ જે છે, એકમાત્ર વલસાડ જિલ્લાની જ હિન્દી સ્કૂલ છે. રાજસ્થાન, યુપી અને બિહારથી જેટલા પણ લોકો અહીંયા રોજી રોજગાર માટે આવ્યા છે એ લોકો કમ્પલસરી પોતાના બાળકોને, બેન, એ લોકો પાસે બીજો કોઈ બીજો કોઈ લોકો પાસે વિકલ્પ જ નથી, એ લોકોએ હિન્દી સ્કૂલમાં જ પોતાના બાળકોને ભણાવવા પડે છે. અને એ લોકો માટે આજે ગરનાળામાં વરસાદના પાણીમાં અને વરસાદમાં છેલ્લા હું ત્રણ ચાર વર્ષથી ઓબ્ઝર્વ કરું છું, ઓછામાં ઓછો એકસો દસ ઇંચ વરસાદ તો પડે જ છે, એ સરકારી આંકડો પણ છે જ બધા પાસે. એટલે ભયંકર વરસાદ પડે અને નાળાની વ્યવસ્થા ત્યાં બરાબર નથી, એટલે દરેક છોકરા છોકરીઓએ જીવના જોખમે પ્રવાસ ખેડવો પડે છે અને બચ્ચાઓને ખૂબ જ તકલીફ પડે છે હિન્દી સ્કૂલમાં ભણવામાં આવવા માટે. અને મારે વાલીઓને પણ આ તકલીફ પડે છે. અને ઘણી એનો અર્થ એને થાય છે શું કે બાળકો ગેરહાજર વધારે રહે છે, એ લોકોનું ભણતર બગડે છે બેન, મેન આ વસ્તુ છે.
જી, ભણતર બગડે છે. એક્ઝેક્ટલી, ખૂબ જ વાત જે છે અહીંયા સચોટ વાત છે, આમાં કોઈ પક્ષાપક્ષી નથી. અને આજે શા માટે આ લોકો આવેદનપત્ર આપવા આવવું પડ્યું આટલી મોટી સંખ્યામાં? આપણે ત્યાં જોયું કલ્યાણબાગ ખાતે આંબેડકરજીની પ્રતિમા પાસે એમણે જ્યારે હારતોરા કર્યા, વિદ્યાર્થીઓ પણ હતા. જી હા, આજે વિદ્યાર્થીઓએ પણ જ્યારે આવવું પડે ત્યારે આ ખૂબ જ ગંભીર પ્રશ્ન છે. ત્યારે અહીંયાથી સત્યડેના માધ્યમથી હું દિશા દેસાઈ આપણા આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ તેમજ લોકલાડીલા એવા નવનિયુક્ત સાંસદ ધવલભાઈ પટેલને પણ અહીંયાથી રજૂઆત કરશું કે વહેલામાં વહેલી તકે આ સમસ્યા અંગે તેઓ ઘટતું કરે અને આ સમસ્યાનો ત્વરિત ઉકેલ લાવે. Disha Desai, Satya news, Valsad.
Home એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.